જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં છો? જો અમારી માં ચા બનાવવા મળ્યા અત્યારમાં. જો ચા બનાવવા મળ્યા ના છોડ્યો એ વાસણ ધોવા મળ્યા. મારા પપ્પા સુરતથી આવ્યા ને હોઈ ગયા હતા. ગોપાલભાઈ લાપસી બનાવે. જો આ રસોઈયા છે, રસોઈયા છે ને ગોપાલ? કંદોયો ને ખાંગડો હતા એ બેસી ગયા. જો ઋતિકા બેન ને એ અત્યારમાં ઉભા રહેવા વહી ગયા. જો ઋતિકા બેન અહીં આવે છે, જો આવી ગયા છે.
શું છે તમને કહું, શું છે એમ?
એ હાલે
થોડીક હમ અમે મોઢું ધોઈને એ સહી જ સંદુ આવી આવી સહી જ હે સંદુ આયા એ એનું ન કરતા અમે કઈ. જો અમે ઘર બનાવતા હતા ઢીસકડું અમથું. આ સંધુનું ઘર છે, એમાં ઘોડો બેઠેલો છે.
જોય વાયર છે જોતર પગમાં વાયર.
જો લાપસી હલાવી બહુ પડે ગોપાલ. એ હારી બનાવે કા બને. જો ઘી નાખવી છે એમાં બરણિયું ભરી ભરીને.
હાચી આપો તો.
તો ભનકોઈ ઊભો રહી ગયો.
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે જો આરતી બેન બ્રશ કરવા જાય છે. આરતી બ્રશ કરવા મળી. જો આ ઋતિકા ને ઈ તારે ઊભા રહી ગયા. કા ઋતિકા?
હા.
ઋતિકા ને ઊભા રહી ગયા છે. હવે આ ખાંગડું મારી વાહા વાહા આટા મારે.
ના નહીં.
જો ખાંગડો આટા મારે મારી વાહા વાહા. આરતી ની ઊભા રહી ગયા. આજે પાછું છઠ્ઠીનો પ્રોગ્રામ છે.
નીકળી જાય છે.
આ હજી હુઈને જાગી છે.
ટાઈટ ભાઈ
ઓછું વાપરજો ભાઈ બધું. હા, ઓલા કડિયાને કીધું તેમ સિમેન્ટ ઓછી વાપરજો.
બોલાવે.
હા
પપ્પા આટલું બબલું લાવ્યું હશે, બાપુ આટલું બબલું.
હા, ના જો બધા પીડે છે. તમારે મેં અત્યારમાં ચા બનાવી નાખી.
એ બાપુ, એ બાપુ, એ બાપુ,
ક્યાં
તમે ભાગ મંગાવ્યો હતો ને, ન લાવ્યો ભાગ નો તો તમે બબલું મંગાવ્યું.
કાંઈ વાંધો નહીં, ન હોય તો હાલ ચાલો.
ઓલી છે વરી આવે વરી આવે.
હજુ થોડું થોડું થાય.
કોમલ ક્યાં ગઈ કોમલ?
ફરી
દાજી કી ગોપાલ ન દાજી ફરી તાર નથી ખાવું, તાર નથી ખાવું. હે એ તો આજે થોડુંક કામ છે, તમારો ભાઈ એક આવે છે કે નહીં, એને લેવા જ આવી છે બી. જો રસ્તો હવે અમે જ આવી છે બી. કેમ કે આજ તમને ખબર હોય તો છઠ્ઠીનો બધા પ્રોગ્રામ રાખેલો છે. હવે આપણે સીધા તળાજે જઈને મળીએ. આપણે દાડિયા લઈ આવ્યા હતા અલંગથી, રાંધવા વાળા દાડિયા અહીંયા બેઠા છે.
હા જા દે દાડી.
અમાર ગુગુ
જો આ અમારે તારાબેન,
હેલો સા પીવા સા પીવા.
હા ગોવિંદ જો બે ગયા છે. ગોવિંદ હાય કહી દેજો. જો દાડિયા છે બધા.
એ નંબર નથી જાવ.
તો આમ તો કર્યું.
તને ને તને નહીં.
તમારે કુકુની ઠામડા ધોવા મળ્યા,
એ એ બાપા
રસ્તામાં જ મીક્યું આવડાવે. હા છોડી
જો ફોન કરી નાખે
જો અમારે ફૂઈને ઈ આવી ગયેલા છે આ છઠ્ઠીમાં.
મારી માં ઘરેણા બનાવે
મારી માં એની આટલું ઘરેણા બનાવે છે.
દોરાના એમ કેતો
જા અમારે હે સુરા, હે સુરા,
એમાં શું થઈ ગયું?
જો હતાઈ ગયો છે સુરો, સુરો બિયાઈ ગયો છે. હા
ઘરેણું
કોઈ નથી. જો ભાવ આટલું ઘરેણા બનાવે છે મારી માં.
આ તો ખાધા ખવાર જ છે, કાંઈ કામ નથી કરતી. જો આરતી રોટલા કરવા બેસી કા આરતી?
હા,
આજે આરતી નો વારો પડી ગયો,
મારો ને ગાયત્રી નો બે નો વારો પડી ગયો રોટલી.
ગાયત્રી નો વારો પડી ગયો. ગાયોને ખાવા બહુ જોઈએ એટલે એને તો કામ તો કરવું પડે.
હવે આ નાના છોકરાને કેવું સારું, સુલા નહીં દેવાનું. જો નાના છોકરા
આ જો નાના નાના છઠ્ઠી નો જ થઈ છે.
તારે હું કઈ સકી ના
છઠ્ઠી ની ચોટ રાખી હતી.
વિપુલ કાકા બ્લોગ બનાવતી છે ક્યાં ગયા બ્લોગ?
કોણ? હા,
યાર
અરની શું કઈ
હારું આ બ્લોગ
હે વિડિયો બનાવ્યો.
તું માર લે લોય બધું
ગાય બેન જો રાજી લિસ્ટ કરીને બે
તે લિપસ્ટિક જ ન કરી એટલી બધી.
હવે છે તો ખરી છે લીબા મેવી હોય.
એ લિપબામ લગાડ્યું અઝાને. हेलो गाइस, इसको देखो।
અક્ષુ કઈ ગાંડો છે ભલે એ આવું ન કરે કરે.
બાપા કોઈ કયો મને એમ કરો મને બટા.
હાલો આપણે બાબુની સોડી પાસે જાવી છે. સાચી પગ થઈ ગઈ.
ના તો ટ્રાફિક
સુંઘું છે આ.
તીદલી છે.
હું છે તિદલી છે.
તીદલી.
તું આઈશ
હા, સુંઘી છે.
વાલી સુંઘી અને આ મોંઘી નહીં, આ મોંઘી, આ
એની બાજુ તો રાખ, સુંઘી બાજુ.
હવે એલા બધા તમ એટલે અત્યારે
સુંઘી, આ તો બોંગી, આ તો મોંઘી. આલે
તો તો બધાને દેવી પેલા બધાને હતા તો તો ઘણું ભેગું થયું.
એલા હવે શું કરશો?
હું કરું? હું લાખો તારું બીજું તો હું કરું?
આમાં પેલા તો વાત
જવા ઋતુ બેન ગાંડા છે. જવા જવા સૈડા ઋતુ બેન ગાંડા સૈડા છે. તુરી બેન જો ઓલી ગાડી છે ને એ અમારી છે.
આપણે છઠ્ઠીનું કામ પૂરું થઈ ગયું છે. તો બધા બેઠા છે, જો ભાઉ બેઠા. આ જો કાંક લીટા કરે હાથમાં. ના રીટા, રીટા આખું નામ બોલ તો. જો અમારી ભાભી વાંદરા ને એમ ઊંચો હાથ કરે. હા, હું પછી બે જાવ તો બધાને બે હાડીને આન પર રાખો તો ને.
પણ હવે બધું નિરાતે હવે છા કરશે.
આ જો કે કંકુ ઓગાળીને પીવે છે. કંકુ ઓગાળીને પીશો ને તો આ બધા જમવા બેઠા, બહુ ભૂખ લાગી ગઈ બધા એને. એવું સાહેબ, એન પાસે જોજો. હા તો હા ખાઈ લ્યો. હા ના છે. ફાઇનલી જો અમારે ઋતિકાબેન ની છઠ્ઠી બાકી હતી, ઋતિકાની થઈ ગઈ. જો એને કા ઋતિકા તારી છઠ્ઠી બાકી હતી ને? આમ જોઈને કે છઠ્ઠી બાકી હતી ને તારી? જો ઋતિકા કે કેતી જા મારી બાકી હતી, થઈ ગઈ છે છઠ્ઠી. હું હું છે અમારા મહેમાને ખાવા પોગી ગયા હતા, ખાવા નતા પછી જો આ વાંદરા રાખ્યું બધી.
હું સાદ નથી.
જો ભાભી કાક કલરિંગ કાક લાવ્યા છે પાણી. હા પી લે, પી લે તું.
એ હું કામ પાણી ઢોળે હે?
જા છોડી છે ને, ભૂખ ભેગે કરવાની છે મને. ગાય નહીં આવે કોઈ, આપણે જ પીવાની છે. બોકડો છો એલા. આપણે એક મોટું ટ્રાફિક મેળવ્યું છે, બોલો. જો આવું ટ્રાફિક છે. આગળ શું છે, ઘેટા બકરા છે, હવે એ એક બાજુ સાઈડમાં તરી જાય પછી આપણે ગાડી આગળ હાલે ને એમ. જો ટ્રાફિક છે આમ, કેમ કે ધ્યાન રાખવું પડે, ને તો પગ બગ આવી ગયો તો ખોટા રીબાય એવું છે. ફાઇનલી જો
જોતો તાર ફૂલ ઓલો.
હાલો, આવડો મોટો હતો નહીં.
અમે બધા અહીંયા બેસી ગયા છે. મારી નાની માં બેઠા છે.
એ કીધું ને
નાની માં બેસી ગયા.
હાલન બટા, દૂધ ની બે બાટલી લેતા.
આખી હવે અહીંયા ઊભા થઈ મારી માં.
વીડિયો તો લેવો.
હા.